રાજ્યમાં 16મી જૂનથી સત્તાવાર ચોમાસાનો પ્રારંભ થયો છે. ચાલુ વર્ષે 29મી જૂન સુધીમાં ચોમાસાની સિઝનનો વરસી ચૂક્યો છે 11 ઇંચ જેટલો વરસાદ, એટલે કે સિઝનનો સરેરાશ 31.62% વરસાદ થયો છે. છેલ્લા 10 વર્ષમાં જૂનમાં નોંધાયેલા વરસાદમાં આ સૌથી વધુ વરસાદ છે. ચોમાસામાં અત્યાર સુધીમાં વરસેલા વરસાદની જો વાત કરીએ તો કચ્છ ઝોનમાં સિઝનનો સરેરાશ 5.50 ઇંચ જેટલો વરસાદ થયો, એટલે કે 28.83% વરસાદ વરસ્યો. ઉત્તર ગુજરાતમાં 6.65 ઇંચ અને એટલે કે 23.53% વરસાદ. પૂર્વ મધ્ય ઝોનમાં 10.56 ઇંચ સાથે 33.32% અને દક્ષિણ ગુજરાતમાં સિઝનનો 20.9 ઇંચ સાથે 34.25% વરસાદ થઈ ચૂક્યો છે. હાલમાં રાજ્યમાં 40 ઇંચથી વધુ વરસાદ વરસ્યો હોય તેવો માત્ર એક તાલુકો છે. તો 26 તાલુકામાં 20થી 40 ઇંચ, 89 તાલુકામાં 10થી 20 ઇંચ વરસાદ, 41 તાલુકામાં 5થી 10 ઇંચ વરસાદ અને 5 તાલુકામાં 1થી 5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં ગત વર્ષે 29મી જૂન સુધીમાં સરેરાશ 2.80 ઇંચ સાથે 8.5% જેટલો વરસાદ થયો હતો.